ચા બનાવવાનો હાલે, હાલો પીવો હોય તો. લાઇટ તો હે નહીં, આનો ઉપયોગ. એ તો રામ રામ મિત્રો, તો કેમ હો બધા? મજામાં હો કે નથી? મજામાં ન હોય ભાઈ, એમાં કંઈ નક્કી ન કહેવાય, કારણ કે વરસાદ ખાલી અત્યારે જ બંધ થયો છે અમારે તો. આખો દિવસ કાલે, આખી રાત ને મોરની આખી રાત વરસાદ ચાલુ જ હતો. કાલનો તમને બ્લોગ બે નાખી દીધો, જોયા ન હોય તો જોઈ લેજો. અને આપણે અત્યારે બામણામાં છે ને ધોધમાં સ્થિતિ તમને આગળ દેખાડો, આપણે ઘરથી બહાર આવી ગયા છે, તો તમને દેખાડો. વાં તો હવે મોજા જેવું હે, આપણે ડૂબી ગયું હે. આ બધે ખેતર વેલા થઈ ગયા, પણ આપણે આમ કંઈ વાંધો નથી આવે એમ બહુ. પણ હે ને બીજે એટલે બહુ જ છે. ગાડીમાં દેખાડો ને તમને, આમાં ક્યાંય નથી, પણ અહીંથી જો પછી જેને નદીની સેલનું તો પારા તૂટવાથી આપણે તો અહીં બધે ઓલું થઈ ગયું. હજી વરસાદ બંધ થાય તો કંઈક ઓલું થાય ને. આ ડૂબી ગયા. હાલો આપણે કંઈક નિશાન અહીંયા કરી દઈએ. અત્યારે એટલું પાણી, થોડીક વાર કરીને આવીને જો પાણી ઘટે વધે, આપણી લાકડી ખોડી દઈએ, ખોડી દઈએ. અટાણાય પાણી છે. અહીં ત્યાં ઉતરશે કે નહીં એની ગેરંટી ન આપો, કારણ કે જો વાંથી છે ને રોડ ટપીને આવે છે પાણી, અને પાણી અહીંયાથી આ ખેતરમાં જો અત્યારે અહીંયા હાથીયા પડ્યું બે લાખવાનું દેખાય, પણ ત્યાંથી એને પાણી આવે છે આમ, એટલે હે ને આમ કરે છે, પછી આમ જાય છે પાછું. જો હજી તો મેં છે ને જરીક વાર વિડીયો બંધ કરીને ઓલું કર્યું, ત્યાં તો જો પાછા ઝીણા ઝીણા સાટા આવવા વધી જાય. હવે તો બંધ થાય. તો અત્યારે તો ને આમાં કંઈ બહાર નીકળે એમ હે નહીં, કંઈ થાય એમ હે નહીં, બસ અહીં નહીં રહેવાનું હે. આપણે વાંધો નથી મિત્રો, એને ઘરમાં કે કંઈ વાંધો નથી આવતો. જો આપણે પાણી સેટું હે, અહીં જરી પાણી નથી, વાં સેટ પાણી છે ને આપણે વાંધો નહીં.
પણ જેને આમ નજીકમાં ઘર છે, આગળ ઓયલું ઘર જ છે, એને એટલો વાંધો નહીં. પણ જે પારા ઓયલે કાંઠે પાણી છે, તમને મેં કે એટલામાં પાણી છે નહીં. હું તમને એકાદા ડ્રોન શૂટ ને મો આમાં રાખી દઈશ. હશે આમ ફૂલ એટલે ફૂલ, તમને એમ થાય કે ઓહો દરિયો છે કે હું. તો હાલો હવે ગાયને દોવાની છે, તો ચા બા પી લીધું, દોવાનું ચાલુ કરીએ. તો ભીને સોયડી. મારી રાધા અહીંયા સડીને બેઠી. રાધા કે હેઠે મજા નથી આવતી કાં રાધા? તો મિત્રો અત્યારે હું છે ને ટાપુ જેવું કરીને આવ્યો, એટલે કાંઈ ઢેગલો અહીંયા સડ્યો. આ બાજુ પાણી, આ ખેતર ડૂબેલ છે, ઓયલું ખેતર ડૂબેલ છે. આપણું ખેતરમાં છે ને ઓયલો પારો હતો એટલે ને પાણી આવ્યું નથી, એટલે આ માંડવી જો ગારીમાંથી જ પાણી સડ્યું, બાકી કોરી થતી જાય છે. બાકી જો આ બધું ભરેલ છે. અહીંયા જ ગોઠણી ગોઠણી પાણી છે, તો પાણી ઘટવા માંડી ગયું છે, પણ અહીંયા ગોઠણી ગોઠણી આગળ તો તમે ડૂબી જાવ એટલું પાણી છે.